હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારો.
Hello guys, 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 hello guys,
હે, હવે બોલવા દો.
Hello guys.
Hello દોસ્તો, સ્વાગત છે તમારો નવા બ્લોગમાં. સ્વાગત છે. મને ભૂલાવી દીધો તમે તો, ગાંડુ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજ રવિવાર છે તો આયુષભાઈને મજા આવી ગઈ છે ને આરોહીબેનને પણ મજા આવી ગઈ છે. આયાને તો રોજ મજા જ હોય છે, આયાને શ્રેયાંશને તો. તો આજ મસ્ત બ્લોગ બનાવવાનું છે, તો બન્યા રહેજો.
રૂપિયા વાળો
આજ કેવો બ્લોગ બનાવવાનો?
પપ્પા.
આજ કેવો બનાવવાનો?
દર્શન લેડીથી મન કટાડું દેતો હતો.
કયા ડાન્સિંગ લેડીમાં કંટાળો હતા કઈ?
આ અને આરુહીને ચાચુ ના આયુષ, ચાચુ ના આયુષ હતા. આ પપ્પા આગળ ગયો કાઠ રાઈ
એ સરપ્રાઈઝ દીધું મને શ્રેયાંશે, સરપ્રાઈઝ દીધો શ્રેયાંશે મને સરપ્રાઈઝ દીધો.
આંખો બંધ કરો, આ સરપ્રાઈઝ છે.
એને સરપ્રાઈઝ દીધો.
હવે હું સરપ્રાઈઝ?
ઓ, શ્રેયાંશે સરપ્રાઈઝ દીધો.
એને તો બે દીધો, બે.
બે. ચાલો ત્યારે હવે બન્યા રહેજો વિડીયોમાં.
હા, બરાબર વિડીયોમાં.
આ બધા લોકો રૂપિયા ના હારી છે. તારે શું ખપે? તારે શું ખપે?
અયાન, તારે શું ખપે? મન રૂપિયા.
શું ખપે?
રૂપિયા.
આ બધા રૂપિયાને જ ઓળખે છે, બીજા કોઈને ઓળખતા નથી.
હવે રૂપિયાને ઓળખે છે, રૂપિયાને ઓળખે છે. ચાચુને નહીં લઈ દઉં.
બતાવો તમારો સરપ્રાઈઝ. અયાન ક્યાં ગયો અયાન? હે, કુત્તા હે? હો. આ શું? આનો ભૂદો આવડો કેમ થઈ ગયો? હપ્પુ સિંહ જેવો. આ શું? અયાને સરપ્રાઈઝ લઈ આવ્યો. હવે સરપ્રાઈઝ ને ખાઈ લ્યો, જાવ જાય. શું કરવાનું? It's party time, Arohi. વાગી ગયા છે સવારના 10 અને નાસ્તો કરવા બેસી ગયા છે. આરોહીબેન પણ નાસ્તો કરે છે ત્યાં.
કાના પીછે, કાના પીછે, કાના કાના પીછે, કાના પીછે.
અરે રૂડા લઈ આવી.
સીધી ચાય.
કાના આગે.
ચાલો ત્યારે નાસ્તો કરી લઈ. કરી લેશો ના આરોહી?
પતરા ચડાવી નાખ્યા છે કાલે. જય તરિયાનું કામ જ બાકી છે. પતરા ચડી ગયા છે. દેણું ધરાવવાનું છે ને બીજું થોડુંક કામ છે, તો ચાલો બજારમાં જઈ આવીએ. રેડી. તો સાંજના વાગી ગયા છે 5:30 ને આપણે એક સાર ચાલુ કરી નાખી છે ને આજથી મુહૂર્ત કરી નાખ્યો છે વણવાનું. તમને બતાવી દઈ. જોઈ શકો છો, આપણે એક હાર ચાલુ કરી નાખી છે. મેડમ અમારા વણે છે. કેવો ફાવે છે? નવો નવો હોય ને એટલે થોડોક ટાઈમ લાગશે, પછી ફાવી જશે. વાગી ગયા સાંજના 8 અને ચાઈ શ્રી નીલેશના લગ્નમાં તો થઈ ગયા છે તૈયાર બધા. તું તૈયાર થઈ ગયો હો?
ના.
નથી થયો ને? તો ઘરે રહેજે.
ના, તૈયાર થઈ ગયો.
એમ તો
એને તૈયાર છે.
ચાલો, તો હવે નીકળીએ છીએ ઘરેથી. તો આવી ગયા છીએ આપણે નિલેશભાઈને ઘરે લગ્નમાં, જોઈ શકો છો. ચાલો આપણે અંદર જઈએ. હા.
ચાલો તો આપણે એન્ટ્રીમાંથી એન્ટ્રી કરી નાખી. આ પ્રકારની એન્ટ્રી છે, જોઈ શકો છો. હા, આપણે રુદ્રભાઈ આવી ગયા છે. ખાઈ લીધો કે હવે?
ઓ, ખાઈ લીધો. લે મારો વ્લોગ બનાવ.
લે.
હાય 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 હાય. લાય મારો બનાવો.
શું?
આ ચટણીમાં કેમ નાખે?
ચટણીમાં જ નાખવા પડે ને, ચટણી વાળા તો ખવાય. તારે એમને એમ ખાવા તા? આયુષ તારા કણે હે ચટણી? એ થોડીક ચટણી એ લઈ લે.
ચટણી વગરનું જ ખા. બીજા લઈ આવ.
આયુષ લઈ આ તો બે બે હજાર લેતો આવજા.
Welcome.
ત્યાં આ બીજો ખા, ભૂંગરા ખા. ચાલો ત્યારે ડીશ લઈ લીધી છે ને જમવા બેસી ગયા છે. મામા પણ આવી ગયા છે સાથે, જમી છે રહ્યા, સુવિધિ આવી ગયા છે. કે મોડા આયા કા, થોડાક લેટ થઈ ગયા.
આપણે બે
વહેલા નીકળો તો પણ પછી કામે ગયા હતા ને.
હા.
નથી આને. ના, નહીં આને ફટાફટ.
રાતના વાગી ગયા છે 11:45 ને લગ્નમાંથી પાછા આવી ગયા છે. પ્રોગ્રામને તો વાર લાગે એવી હતી એટલે પછી આવી ગયા પાછા. સારી ભેગા થઈ ગયા છે. આમ તો અયાન તો વહેલો સુઈ ગયો, અયાનને તો વહેલા મૂકી ગયા હતા છોકરાઓને બધા. વળી પાછો હું ગયો હતો, છોકરા તો અયાન તો આવે આવતા આવે તો સુઈ ગયો હતો. શ્રેયાંશભાઈ સુઈ ગયા છે અને આયુષે તું તો નથી, હજી સવારે વહેલો નિશાળે જવાનું, સ્કૂલ જવાનું હોય, સુઈ જ જાવ હવે. હા, શું?
એન્ટ્રી જોવાની હતી ને પ્રોગ્રામ થોડોક જોવો હતો, પણ ઘણા વાગી ગયા હતા, ચાલુ થતો નતો રહ્યો.
ચાલુ થતો નતો, લાડો તૈયાર થાય તો ચાલુ થાય, એમ ચાલુ ન થાય કાંઈ.
અને અમારે એન્ટ્રી જોવી હતી પણ રોકાણી.
જોવી હતી, પછી વાહે વણાતો નથી, કેટલા દિવસ થયા વણાણું નથી, એટલે પછી વણવો પડે, એટલે વહેલા આવતા રહ્યા. જોવો હોય તો ને કામે કરવો તો બે કામ હતા. ભલે હવે ગુડ નાઇટ બધા.
ચાલો હવે તો બધાને ગુડ નાઇટ કહી દઈને આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. Bye bye.